નમસ્કાર મિત્રો, કેળવણી નિરીક્ષક વર્ગ બેની આવનાર પરીક્ષાની તૈયારીના ભાગરૂપે વિડીયો સિરીઝમાં આપણે જોઈ રહ્યા હતા શૈક્ષણિક સંસ્થાઓ, પ્રાથમિક શિક્ષણની અંદર આવેલી મુખ્ય સંસ્થાઓ, કે જેની અંદર આપણે ગયા વિડીયોમાં એનસીઈઆરટીની વાત કરી હતી. જો આપે એ વિડીયો ન જોયો હોય તો ઉપર તમને એની લિંક આપવામાં આવેલી છે, તો ઉપર જમણી બાજુ પર આપેલી લિંક પર ક્લિક કરી એ વિડીયો તમે જોઈ શકો છો. આજે આપણે જોઈશું જીસીઈઆરટીનો સંપૂર્ણ પરિચય. મિત્રો, એનસીઈઆરટી છે એ નેશનલ કક્ષાની સંસ્થા છે, જ્યારે જીસીઈઆરટી એ ગુજરાત રાજ્યની સંસ્થા છે. આપણે એનો પરિચય મેળવીએ તો જીસીઈઆરટી એટલે Gujarat Council of Educational Research and Training, એનું ફૂલ ફોર્મ છે. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ એટલે કે જીસીઈઆરટી એ પ્રાથમિક અને માધ્યમિક શાળા સ્તરે ગુણાત્મક અને નાવીન્યપૂર્ણ શિક્ષણને વધારવા માટે રાજ્ય સ્તરે કામ કરતી મુખ્ય સંસ્થા છે. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગના નેજા હેઠળ કાર્ય કરતી આ સંસ્થા છે. જીસીઈઆરટીનું ધ્યેય વાક્ય તેજસ્વીના વધી તમસ્તુ છે. મિત્રો, ધ્યેય વાક્ય ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે. તેજસ્વીના વધી તમસ્તુ એ જીસીઈઆરટીનું ધ્યેય વાક્ય છે. જીસીઈઆરટીની શરૂઆત ઓગણીસો બાસઠમાં State Institute of Education S I E તરીકે કરવામાં આવી હતી. ભવનનું વિસ્તરણ કરી બાદમાં રાજ્યના શિક્ષણ વિભાગના ઠરાવ હેઠળ ઓગણીસો ને અઠ્યાસીમાં તેને એસસીઈઆરટી તરીકે અપગ્રેડ કરવામાં આવી હતી. ઓગણીસો અઠ્ઠાણુંમાં જીસીઈઆરટીની સોસાયટી રજિસ્ટર રજિસ્ટ્રેશન એક્ટ અઢારસો સાહીઠ તથા બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ ઓગણીસો પચાસ હેઠળ નોંધણી થઈ અને તેણે સ્વાયત્ત સંસ્થા તરીકેનો હોદ્દો પ્રાપ્ત કર્યો. મિત્રો, ઓગણીસો અઠ્ઠાણુંમાં એને સ્વાયત્ત સંસ્થા તરીકેનો હોદ્દો મળ્યો હતો અને યાદ રાખશો કે સોસાયટી રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન એક્ટ અઢારસો સાહીઠ અને બોમ્બે પબ્લિક ટ્રસ્ટ એક્ટ ઓગણીસો પચાસ હેઠળ તેને આ સ્વાયત્ત સંસ્થાનો હોદ્દો પ્રાપ્ત થયો છે. મિત્રો, જીસીઈઆરટીનું જે બિલ્ડિંગ છે એનું નામ છે વિદ્યાભવન. તમને સેક્ટર બારની અંદર આવેલી જીસીઈઆરટીના બિલ્ડિંગનું નામ શું છે? તો એનું નામ છે વિદ્યાભવન. જ્યાં ઓગણીસો સત્તાણુંમાં જીસીઈઆરટીને અમદાવાદ રાજમાંથી રાજ્યની રાજધાની ગણાતા ગાંધીનગરમાં સ્થળાંતર કરવામાં આવી, જે સેક્ટર બારમાં વિદ્યાભવન નામની આધુનિક માળખાકીય સુવિધા સાથેનું એનું જે બિલ્ડિંગ છે એ કાર્યરત છે. જીસીઈઆરટી એ શિક્ષણની ગુણવત્તા સુધારણા કરતી રાજ્યની નોડલ સ્વાયત્ત સંસ્થા છે, જેના નેજા હેઠળ તેત્રીસ જિલ્લાઓની ત્રીસ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન કાર્યરત છે. એટલે કે તેત્રીસ જિલ્લામાં આવેલી ત્રીસ ડાયટ એ જીસીઈઆરટીના અંડરમાં આવે છે. જીસીઈઆરટીના આપણે કાર્યો જોઈએ તો જીસીઈઆરટી રાજ્યમાં નીતિઓ, કાર્યક્રમો અને સંશોધનોના અમલીકરણ માટે અગ્રણી સંસ્થા તરીકે કામ કરે છે. તે તમામ શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાઓને સંસાધન સહાય અને માર્ગદર્શન પૂરું પાડે છે અને એનજીઓ, વિષય નિષ્ણાંતો, શિક્ષણવિદો અને અગ્રણીઓ સાથે મળીને રાજ્યના આંતરિયાળ અને અછતગ્રસ્ત વિસ્તારોમાં સુધારાઓ લાવવા માટેનું કાર્ય કરે છે. જીસીઈઆરટી પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ તથા પૂર્વ સેવા અને સેવાકાલીન શિક્ષણમાં આધુનિક પ્રવાહો અને અભિગમો, દેશમાં શિક્ષણશાસ્ત્રની પ્રગતિ, તાલીમના માધ્યમ તરીકે દૂરવર્તી શિક્ષણનો વ્યાપ વ્યાપક ઉપયોગ કરવો, સમુદાય જાગૃતિનું કાર્યક્રમોનું આયોજન તથા નૂતન અને પ્રવર્તમાન બાબતોને ધ્યાનમાં રાખીને પ્રાથમિક શિક્ષણના અભ્યાસક્રમને અપડેટ કરવાનું કાર્ય જીસીઈઆરટી કરી રહી છે. જીસીઈઆરટી બદલાતા સમય સાથે શૈક્ષણિક પડકારોના યોગ્ય ઉકેલો શોધવા માટે શાળાના શિક્ષણમાં ખાસ કરીને પ્રાથમિક શિક્ષણ, અભ્યાસક્રમ વિકાસ, શૈક્ષણિક સામગ્રી એનું મૂલ્યાંકન, વ્યૂહરચનાનો ગુણાત્મક સુધારો લાવવા માટે પણ જીસીઈઆરટી છે એ પ્રતિબદ્ધ છે. જીસીઈઆરટી એ શૈક્ષણિક સુધારાના ક્ષેત્રે જટિલ અથવા મુશ્કેલ ક્ષેત્રનું માપન કરીને ચોકસ્ટિકથી સેટેલાઇટ સુધીના પ્રયોગો સાથે એક અનોખી સફર કરેલી છે. તો મિત્રો, અહીંયા જીસીઈઆરટીના કાર્યોમાં આપ જોઈ શકો છો કે ચોકસ્ટિક જ્યારે હતું વર્ગની અંદર ત્યારથી કરીને હાલ સેટેલાઇટ દ્વારા જે શિક્ષણ આપવામાં આવે છે એ તમામનું સાક્ષી અને કર્મઠ કાર્ય જીસીઈઆરટી દ્વારા કરવામાં આવેલું છે. હવે આગળ જોઈએ તો જીસીઈઆરટીના બીજા અન્ય કાર્યોમાં પ્રાથમિક અને માળખાકીય પ્રાથમિક અને માધ્યમિક શિક્ષકો માટે મુખ્યત્વે અગ્રિમ કક્ષાએ સેવાકાલીન અને પૂર્વ સેવાકાલીન તાલીમ કાર્યક્રમનું આયોજન કરવું, શિક્ષણની તમામ શાખાઓમાં સંશોધનો હાથ ધરવા મદદ કરવી, પ્રોત્સાહન આપવું અને સંકલન કરવું. પ્રાથમિક શિક્ષણના ક્ષેત્રમાં સંશોધન, નાવીન્યપૂર્ણ કાર્યક્રમ, વ્યક્તિ અભ્યાસ, પ્રયોગો અને પ્રોજેક્ટ પણ હાથ ધરવાનું કાર્ય થાય છે. વિવિધ તાલીમ કાર્યક્રમો દ્વારા શાળાઓમાં સુધારેલી બદલાયેલી શૈક્ષણિક પ્રયુક્તિઓ અને તરાહનો વિકાસ અને પ્રસાર અને પ્રચાર પણ કરવો.
સંદર્ભ સામગ્રી, પૂરક સામગ્રી, સામાયિકો અને અન્ય સાહિત્ય તૈયાર કરવા અને તેના ઉદ્દેશો સિદ્ધ કરવા માટે જરૂરી હોય તે રીતે પ્રકાશન હાથ ધરવા. તો જીસીઈઆરટી છે એ સંદર્ભ સામગ્રી અને પૂરક સામગ્રી જેવી સામગ્રીઓ તૈયાર કરે છે અને જુદા જુદા પ્રકાશનો પણ એ હાથ ધરે છે. કિશોરાવસ્થા શિક્ષણ, વસ્તી શિક્ષણ, દૂરવર્તી શિક્ષણ, પર્યાવરણ શિક્ષણને લગતા કાર્યક્રમો કાર્યક્રમો પણ જીસીઈઆરટી અમલમાં મૂકે છે. બદલાતા સમય સાથે તાલીમ કોલેજોના અભ્યાસક્રમ અપગ્રેડ કરવા તેમજ તેમાં જરૂરી સુધારા વધારા અને ફેરફાર લાવવા. એટલે કે આપણે જોઈએ છીએ બીએડ કોલેજો અને પીટીસી, જે અત્યારે ડીએલઈડી કહેવાય છે, તો એના અભ્યાસક્રમમાં ચેન્જીસ પણ જીસીઈઆરટી કરતા હોય છે. ડાયટ, સીટીઈઝ એન્ડ આઈએએસઈઝ પર શૈક્ષણિક અને વહીવટી નિયંત્રણનું અમલીકરણ પણ જીસીઈઆરટી કરે છે. હવે આપણે જોઈએ જીસીઈઆરટીના વિભાગો. જીસીઈઆરટીના મુખ્ય વિભાગોમાં શિક્ષક તાલીમ એટલે કે ટીચર ટ્રેનિંગ વિભાગ, ટીટી વિભાગ છે. ત્યારબાદ અભ્યાસક્રમ અને મૂલ્યાંકનનો વિભાગ છે, જેનું નામ સી એન્ડ ઈ એટલે કે કરિક્યુલમ એન્ડ ઇવેલ્યુએશન વિભાગ છે. સંશોધન અને નવીનીકરણ વિભાગ, Research and Innovation, R and I. આયોજન અને વ્યવસ્થાપન, પ્લાનિંગ એન્ડ મેનેજમેન્ટ વિભાગ છે. પ્રકાશન અને પુસ્તકાલય એટલે કે પબ્લિકેશન્સ એન્ડ લાઇબ્રેરી, જે પીએનએલ તરીકે ઓળખાય છે. માહિતી અને પ્રત્યાયન તકનીકી, ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજી એટલે કે આઈસીટી તરીકે આ વિભાગ કાર્ય કરે છે. વિજ્ઞાન અને ગણિત એસએનએમ તરીકે ઓળખાય છે. ત્યાર પછી આઠમો વિભાગ છે એ મહેકમ અને હિસાબી છે. State Teachers Training Institute, State Teachers Training Institute છે એ જે એસટીટીઆઈના નામે ઓળખાય છે, એ પણ જીસીઈઆરટીનો એક વિભાગ છે. દૂરવર્તી શિક્ષણ, ડિસ્ટન્સ એજ્યુકેશન પ્રોગ્રામ, ડીઈપી, ઘણી વખત શોર્ટ ફોર્મ છે એ પૂછાતું હોય છે ડીઈપીનું, તો ડિસ્ટન્સ એજ્યુકેશન પ્રોગ્રામ, દૂરવર્તી શિક્ષણ, જે જીસીઈઆરટી દ્વારા ચલાવવામાં આવે છે. Gujarat School Quality Accreditation Council, આનો પણ ઘણી વખત ક્વેશ્ચન પૂછાય છે, જીએસક્યુએસી એટલે શું? તો Gujarat School Quality Accreditation Council, G S Q A C છે. આ ઉપરાંત વિશિષ્ટ વિભાગો જોઈએ તો વસ્તી શિક્ષણ એકમ છે પીઈસી અને મૂલ્યાંકન એકમ છે એસેસમેન્ટ સેલ. આ બે વિશિષ્ટ વિભાગો છે. તો અગિયાર જીસીઈઆરટીના વિભાગો પ્લસ બે વિશિષ્ટ વિભાગો, આમ ટોટલ તેર વિભાગો એ જીસીઈઆરટીની અંદર કાર્યરત છે.
તો હવે આપણે આગળ જોઈએ તો શિક્ષક તાલીમી શાખા. મિત્રો, શિક્ષક તાલીમી શાખા છે એના પ્રશ્નો પૂછાઈ શકે એમ હોવાથી આપણે આ ટોપિક થોડો ડીપમાં લીધેલો છે. તો જોઈએ, આ શાખા મુખ્યત્વે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ માટેના ગુણવત્તાલક્ષી ઓનલાઈન ઓફલાઈન મોડથી તાલીમ કાર્યક્રમનું આયોજન કરે છે. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો, ફરી એક વખત જોઈ લઈએ, પ્રાથમિક શાળાના શિક્ષકો, માધ્યમિક શાળાના શિક્ષકો, ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકો, આ ઉપરાંત બીઆરસી કોર્ડિનેટર, સીઆરસી કોર્ડિનેટર, મુખ્ય શિક્ષકો, કેળવણી નિરીક્ષકો કે જે તમે ભવિષ્યમાં બનવાના છો, ડાયટ લેક્ચરર તેમજ ડાયટ પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને જરૂરિયાત આધારિત, વિસ્તાર આધારિત, સંશોધન આધારિત તાલીમ પણ એ જીસીઈઆરટી આપે છે. તો મિત્રો, ખૂબ જ અગત્યનો આ એક ટોપિક છે. આપણે આગળ જોઈએ તો પૂર્વ સેવા અને સેવા અંતર્ગત શિક્ષક તાલીમનું આયોજન છે એ તાલીમી શાખામાં થાય છે. શિક્ષણના ક્ષેત્રમાં નવા વલણો, અભિગમો સંબંધી તાલીમ પણ એ તાલીમી શાખામાં એનું આયોજન થાય છે. મુખ્ય શિક્ષકો, આચાર્યો, સંસ્થાના વડા, ડાયટ પ્રાચાર્ય, જિલ્લા શિક્ષણાધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી માટેની તાલીમનું આયોજન પણ જીસીઈઆરટીની તાલીમી શાખા કરે છે. માર્ગદર્શક અને સલાહકાર તરીકેની સેવાઓ પણ પૂરી પાડે છે. તાલીમ સંબંધી સાહિત્ય તૈયાર કરવાનું કામ પણ જીસીઈઆરટી દ્વારા કરવામાં આવે છે. અને એસઆરજી સભ્યોનું નવસંસ્કરણ કરવું, એટલે કે સ્ટેટ રિસોર્સ ગ્રુપ, કે જેની અંદર એસઆરજીની એક્ઝામ પાસ કરીને શિક્ષકોનું જે સભ્યોનું જે ગ્રુપ બને છે એમાં નવસંસ્કરણ એટલે કે એમાં ફેરફાર કરવો, નવા સભ્યોનું ઉમેરો કરવો, આ બધું કામગીરી જીસીઈઆરટી કરે છે. મુખ્ય તાલીમકર્તાઓનું ક્ષમતા નિર્માણ પણ થાય છે. આ ઉપરાંત જિલ્લાના જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો દ્વારા આયોજિત તાલીમ કાર્યક્રમોને ઉત્તેજન, માર્ગદર્શન અને પ્રોત્સાહન પણ આપે છે. નવા અભ્યાસક્રમ સંબંધી પ્રાથમિક શિક્ષક તાલીમ સંસ્થાઓના અધ્યાપકોને તાલીમ પૂરી પાડવાનું કામ પણ આ કરે છે. એટલે કે નવો અભ્યાસક્રમ આવે ત્યારે પ્રાથમિક શિક્ષક તાલીમ સંસ્થાના જે અધ્યાપકો છે એમને પણ તાલીમ આપવામાં આવે છે. શાળા કક્ષાએ બાળમેળો અને લાઈફ સ્કિલ મેળાનું આયોજન થાય છે. જિલ્લા અને રાજ્ય કક્ષાએ ઇનોવેશન ફેસ્ટિવલનું આયોજન થાય છે. યોગા તાલીમનું આયોજન વગેરે કામગીરી છે એ જીસીઈઆરટીની શિક્ષક તાલીમ શાખા દ્વારા કરવામાં આવે છે. હવે આપણે આગળ જોઈએ કે શિક્ષક તાલીમ શાખાને કઈ કઈ શૈક્ષણિક અને એનજીઓનો સહયોગ મળે છે શૈક્ષણિક સંસ્થાઓને, નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશનનું એમને મળતો સપોર્ટ. તો રાષ્ટ્રીય સ્તરે આપણે જોઈએ તો એમઓઈ નવી દિલ્હીની જે સંસ્થા છે એ અમને સહયોગ આપે છે. એનસીઈઆરટી નવી દિલ્હી, એનયુપીએ નવી દિલ્હી, સીસીઆરટી નવી દિલ્હી, ઈડીસીઆઈએલ નવી દિલ્હી અને આરઆઈ ભોપાલ જે રાષ્ટ્રીય સ્તરની સંસ્થા છે અને હૈદરાબાદની સીઆઈએફએલ એ પણ એ શિક્ષક તાલીમ શાખાને સમર્થન આપે છે. અહીંયા આપણી રાજ્ય સ્તરની સંસ્થાઓ જોઈએ તો નિયામક પ્રાથમિક શિક્ષણની કચેરી ગાંધીનગર, કમિશનર શ્રી શાળાઓની કચેરી ગાંધીનગર, સમગ્ર શિક્ષા ગાંધીનગર, યુનિસેફ, સ્પીપા અમદાવાદ, એચ એમ પટેલ સંસ્થા વલ્લભ વિદ્યાનગર, રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, આઈઆઈએમ અમદાવાદ યુનિવર્સિટી જે ગુજરાત રાજ્યની છે એ, એમએસ યુનિવર્સિટી બરોડા. તો મિત્રો, શિક્ષક તાલીમ શાખાને સમર્થન અને યોગ્ય સહાયક શૈક્ષણિક સંસ્થાઓ છે, આ બધી સંસ્થાઓ એ કાર્ય કરે છે. એનજીઓ જેટલા ગુજરાત રાજ્યના છે એ પણ સમર્થન આપી રહ્યા છે. હવે મોનિટરિંગ અને સુપરવાઇઝેશન સુપરવિઝન જોઈએ તો આની અંદર મોનિટરિંગ સુપરવિઝન જીસીઈઆરટી છે એના દ્વારા કોના ઉપર કરવામાં આવે છે? તો જીસીઈઆરટી છે એ ડાયટ, બીઆરસી, સીઆરસી અને સ્કૂલ સાથે ડાયરેક્ટ પણ જોડાયેલી છે અને એની જે હાયરાર્કી એટલે કે એ જે હોદ્દા વાઇઝ જોઈએ તો એ ચેનલ થ્રુ પણ એવી રીતે જોડાયેલી છે. તો જીસીઈઆરટી છે એ ડાયટ, બીઆરસી, સીઆરસી અને સ્કૂલ પર નિયંત્રણ રાખવાનું પણ કામ કરે છે. ત્યાર પછી આપણે જોઈએ ગ્રોવર. જીસીઈઆરટીની રિસોર્સ બેંક છે ગ્રોવર. ગ્રોવરનું ફૂલ ફોર્મ છે Gujarat Repository of Open Wider Educational Resources. તો મિત્રો, આ ફૂલ ફોર્મ પૂછાતું હોય છે, Gujarat Repository of Open Wider Educational Resources એટલે ગ્રોવર. મિત્રો, હાલ ગ્રોવરની અંદર તમને ઓડિયો, વિડીયો, ડોક્યુમેન્ટ્સ, શિક્ષણ પ્રશિક્ષણ મોડ્યુલ્સ અને જીસીઈઆરટીની જે દીક્ષામાં જે જીસીઈઆરટી દ્વારા યોગદાન આપવામાં આવ્યું છે એના માટે જીસીઈઆરટી દીક્ષા કરીને દીક્ષા પ્લેટફોર્મની અંદર અલગ જ એક વિભાગ ચાલુ કરેલો છે. તો જેની અંદર જીસીઈઆરટીના અભ્યાસક્રમો, ગુજરાતની શાળાઓના અભ્યાસક્રમોને લગતું સાહિત્ય એ તમને મળી જાય. તો મિત્રો, ગ્રોવર છે એ રિસોર્સ બેંક છે જેની અંદર અલગ અલગ પ્રકારના તમને આવા સાહિત્યો મળશે. આ ઉપરાંત એક અગત્યનો પ્રશ્ન જે હંમેશા પૂછાય છે કે જીસીઈઆરટી દ્વારા કયું મેગેઝિન પ્રકાશિત કરવામાં આવે છે? તો જીસીઈઆરટી દ્વારા જીવન શિક્ષણ મેગેઝિન પ્રકાશિત કરવામાં આવી રહ્યું છે. જીવન શિક્ષણ મેગેઝિન છે એ જીસીઈઆરટી દ્વારા એ પ્રકાશિત કરાઈ રહ્યું છે.
હવે જોઈએ આપણે જીસીઈઆરટી દ્વારા આપવામાં આવતું દૂરવર્તી શિક્ષણ. તો મિત્રો, દૂરવર્તી શિક્ષણના હેતુઓ જોઈએ તો પ્રાથમિક શિક્ષણમાં વર્તમાન ટેકનોલોજીનો ઉપયોગ કરવો અને વિદ્યાર્થીઓને ગુણવત્તાસભર શિક્ષણ આપવું, બાયસેગના માધ્યમથી ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી વિષયના પાઠનું પ્રસારણ કરવું. જે શાળાઓમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી વિષયના શિક્ષકો ઉપલબ્ધ ન હોય તો એવી જગ્યાએ વિદ્યાર્થીઓને વિષયમાં રહેતી કચાશ દૂર કરવા માટે દૂરવર્તી શિક્ષણ અપાય છે. દૂરવર્તી શિક્ષણ કાર્યક્રમ દ્વારા શૈક્ષણિક સાધનોની અધૂરપ પણ પૂર્ણ કરવાનો હેતુ છે. વિસ્તાર જે વિસ્તાર વિસ્તાર અને શાળા શાળા વચ્ચેનો જે તફાવત છે એ દૂર કરવા માટે દૂરવર્તી શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને એક સમાન શૈક્ષણિક તકો પૂરી પાડવા માટે, વિદ્યાર્થીઓની અધ્યયન ક્ષમતાઓમાં વધારો કરવા માટે અને ઈબીબી શૈક્ષણિક પછાત તાલુકાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક પ્રવાસની એક તક મળે એના માટે દૂરવર્તી શિક્ષણ છે આપવામાં આવી રહ્યું છે. અહીંયા ઈબીબી જે શૈક્ષણિક તાલુકાઓ જે પછાત વર્ગ છે એમના શાળામાંથી એક શૈક્ષણિક પ્રવાસ થાય છે ને જીસીઈઆરટી દ્વારા એ પ્રવાસનું આયોજન કરવામાં આવે છે, જેમાં જીસીઈઆરટીની અંદર દૂરવર્તી શિક્ષણ વર્ગની પણ મુલાકાત ગોઠવવામાં આવતી હોય છે. આપણે જીસીઈઆરટી દ્વારા આપવામાં આવતા દૂરવર્તી શિક્ષણમાં જે ચેનલો છે એ ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓને દૂરવર્તી શિક્ષણ કાર્યક્રમથી લાભાન્વિત કરવામાં આવે છે. સાથે સાથે તેઓને રાજ્ય કક્ષાના તજજ્ઞોનું માર્ગદર્શન મળે છે. શૈક્ષણિક પછાત તાલુકાના વિદ્યાર્થીઓને તકનીકી દ્વારા શિક્ષણ મળી રહે તે હેતુથી આ કાર્યક્રમ અમલમાં આવ્યો છે. જીસીઈઆરટી દ્વારા આ કાર્યક્રમ વર્ષ બે હજાર દસમાં શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રશ્ન પૂછાઈ શકે એવો છે કે દૂરવર્તી શિક્ષણની શરૂઆત ક્યારે થઈ? તો જીસીઈઆરટી દ્વારા બે હજાર દસમાં શરૂ થઈ, જેમાં શરૂઆતમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી વિષયનું શિક્ષણ પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિકના વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવ્યું હતું. D T H direct to direct to home પ્રણાલી દ્વારા પાંચથી આઠના બધા વિષયો અગાઉથી રેકોર્ડિંગ થયેલા એપિસોડ પ્રમાણે પ્રસારિત કરવામાં આવે છે. દર વર્ષે કુલ સત્તર હજાર પાંચસો વીસ એપિસોડોનું પ્રસારણ થાય છે અને જેની માહિતી સીએમ ડેશબોર્ડ ઉપર પણ મૂકવામાં આવેલી છે. ડીટીએચ ટીવીના માધ્યમથી શિક્ષણ આપવામાં આવે છે. માનનીય પ્રધાનમંત્રીનું સ્વપ્ન વર્ષ બે હજાર ચૌદ પ્રધાનમંત્રી કાર્યાલય દ્વારા પ્રાયોગિક ધોરણે પ્રસારણને બે હજાર ચૌદમાં મંજૂરી આપવામાં આવેલી. વંદે ગુજરાતની સોળ ચેનલ એ વર્ષ બે હજાર ચૌદ પંદરમાં શરૂ કરવામાં આવેલી. આ ઉપરાંત સ્વયંપ્રભા બત્રીસ ચેનલ, જે હાલ ચોત્રીસ ચેનલ થઈ ગઈ છે, એ વર્ષ બે હજાર સોળમાં શરૂ થઈ છે. તો મિત્રો, વંદે ગુજરાત બે હજાર ચૌદ પંદરમાં શરૂ થયું અને સ્વયંપ્રભા છે એ બે હજાર સોળમાં શરૂ થયું, જ્યારે આપણું જે જીસીઈઆરટીનું જે દૂરવર્તી શિક્ષણ છે એ બે હજાર દસથી ચાલુ છે.
પીએમ ઈ વિદ્યા ચેનલ છે બે હજાર વીસથી ચોત્રીસમાંથી બાર ચેનલ છે એ પીએમ વિદ્યાની ચાલુ કરવામાં આવી બે હજાર વીસથી, જે સ્વયંપ્રભાની ટોટલ જે ચોત્રીસ ચેનલ હતી એમાં. હવે આપણે ચેનલની માહિતી લઈએ તો શરૂઆતમાં આ કાર્યક્રમ માત્ર સરકારી શાળાઓ માટે હતો, પરંતુ હવે બધા પ્રકારની પ્રાથમિક શાળા તેનો લાભ લે છે. વંદે ગુજરાત, સ્વયંપ્રભા, પીએમ ઈ વિદ્યા, ડીજી શાળા, ડીડી ચેનલ અને જીઓ એપ, આ તમામ ઉપર આનું પ્રસારણ છે એ જોઈ શકાય છે. વંદે ગુજરાત ચેનલ્સનું લિસ્ટ જોઈએ તો વંદે ગુજરાત એક ચેનલ છે એ ડિપાર્ટમેન્ટલ ટ્રેનિંગ માટે છે, વંદે ગુજરાત બે હેલ્થ માટે છે, વંદે ગુજરાત ત્રણ છે એ સ્કિલ ડેવલપમેન્ટ માટે છે, વંદે ગુજરાત ચાર એગ્રીકલ્ચર અને હોમ ડિપાર્ટમેન્ટની છે અને વંદે ગુજરાત પાંચથી આપણું એજ્યુકેશન સ્ટાર્ટ થાય છે, એટલે કે વંદે ગુજરાત પાંચ ચેનલ એકથી પાંચ ધોરણના શિક્ષણ માટે છે, છ ચેનલ છઠ્ઠા ધોરણ માટે, સાત સાતમા માટે, આઠ આઠમા ધોરણ માટે, એ રીતે નવ છે એ નવમા ધોરણ માટે, દસ છે એ દસમા ધોરણ માટે, અગિયાર અગિયારમા ધોરણ, એવી રીતને બાર બારમા ધોરણ માટે છે. ત્યાર પછી તેર નંબરની ચેનલ છે એ હાયર એજ્યુકેશન માટે છે. ચૌદ નંબરની ચેનલ ડિપ્લોમા એન્જિનિયરિંગવાળા વિદ્યાર્થીઓ માટે છે. પંદર નંબરની ચેનલ ડિગ્રી એન્જિનિયરિંગ છે. સોળ નંબરની ચેનલ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની છે. તો આ રીતે આપણે આ વંદે ગુજરાતની ચેનલો પણ યાદ રાખી શકીએ, એમાંથી પણ એકાદો ક્વેશ્ચન પૂછાઈ શકે એવી શક્યતા છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ એસ્ટાબ્લિશમેન્ટ ઓફ જીસીઈઆરટી, એટલે કે એનું માળખું કઈ રીતનું છે. આ માળખામાંથી કદાચ કોઈ એકાદ પ્રશ્ન તમને પૂછાઈ શકે તો તમને યાદ રહી જાય. એના માટે જીસીઈઆરટીનું મુખ્ય માળખું આપણે જોઈએ તો ડિરેક્ટર છે એના મુખ્ય હોય છે, ત્યાર પછી એડિશનલ ડિરેક્ટર, જોઈન્ટ ડિરેક્ટર એ અલગ છે. જોઈન્ટ ડિરેક્ટર જે જીએસક્યુએસી એની અંદર છે. એડિશનલ ડિરેક્ટરની નીચે સેક્રેટરી આવશે, સેક્રેટરી અને અહીંયા પ્રોજેક્ટ ઓફિસર પોપ્યુલેશન એજ્યુકેશન માટે અલગ એક શાખા ચાલુ કરવામાં આવી છે. સેક્રેટરીની અંદરમાં રીડર હોય છે, અકાઉન્ટ ઓફિસ આવી જાય અને કોર્ડિનેટર એસટીટીઆઈના આવે છે. આગળ આપણે જોઈએ તો રીડરની અંદર research associate, research fellow, senior clerk આવે છે, પ્રોગ્રામ ઓફિસર એ બધું આવે છે, જે આપણે એ બહુ ડીપમાં જવાની જરૂર નથી. પરંતુ અહીંયા જે મુખ્ય માળખું છે એ જોવું જરૂરી છે કે સેક્રેટરીએટની ઉપર એડિશનલ ડિરેક્ટર અને ડિરેક્ટર હોય છે. ત્યાર પછી આપણે અહીંયા જીએસક્યુએસીમાં deputy director, programme officer, research associate, assistant programme officer અને છેલ્લે IT expert, MIS expert અને જુનિયર ક્લર્ક હોય છે. તો આ છે જીસીઈઆરટીનું માળખું. તો કેળવણી નિરીક્ષક ક્લાસ ટુની એક્ઝામ માટે આ હતો જીસીઈઆરટીનો સંપૂર્ણ પરિચય. મિત્રો, વિડીયો આપને ગમ્યો હોય તો ચોક્કસ લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રિપ્શનનું બટન દબાવ્યા બાદ બાજુમાં આપેલ બેલનું આઇકન પણ પ્રેસ કરશો અને કેળવણી નિરીક્ષકના આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન આપને મળી રહેશે. આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરશો અને આવનારી વિડીયોની શ્રેણીમાં આપણે જોઈશું ડાયટનો પરિચય અને અન્ય શૈક્ષણિક સંસ્થાનો પરિચય. ત્યાં સુધી રજા આપજો. Thank you so much.